નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ટાઉન પ્લાનિંગ વિભાગ, દર્શક મિત્રો, આ ટાઉન પ્લાનિંગ વિભાગમાં તો શું ચાલતું હોય છે સૌ કોઈ જાણે છે અને તેથી જ RTI એક્ટિવિસ્ટોની નજર હંમેશા ટાઉન પ્લાનિંગ વિભાગ પર હોય છે. દર્શક મિત્રો, વાલ્મિકી પાટીલ નામના એક RTI activist છે. વોર્ડ નંબર 3ની એક મેટર, એની વારંવાર તેઓ વિગતો માગતા, વિગતો માગે ડેપ્યુટી ટીડીઓ નિકુંજ દવે પાસે અને દર્શક મિત્રો ગાળાગાળી પણ કરે એવું સ્ટાફનું કહેવું છે. દર્શક મિત્રો, આજે પણ વાલ્મિકી પાટીલે ટાઉન પ્લાનિંગ વિભાગને ગજવી નાખ્યો. પરિણામે એક તબક્કે તો દર્શક મિત્રો પોલીસ બોલાવવી પડે એવી પરિસ્થિતિ અને આખા એ ટાઉન પ્લાનિંગ વિભાગના લોકો બધા જ કર્મચારીઓ ભેગા થઈને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ગંગાસિંહને પોતાની સુરક્ષા માટેની માગ સાથે રજૂઆત કરી. દર્શક મિત્રો, ગંગાસિંહની ઓફિસમાંથી બહાર આવતા ડેપ્યુટી ટીડીઓ નિકુંજ દવે શું કહ્યું સાંભળો.
થયું તો શું મેટર થઈ? ઝઘડો શાના મેટર? કોણ હતું?
એટલે ડીવાયએમસી સાહેબને રજૂઆત કરી છે આપણે કે
કોણ? સ્ટાર્ટિંગથી બતાવો, શું થયું, શાની મેટર?
એટલે હું ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટમાં છું હાલમાં, અને ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટની અંદર એક વાલ્મિકી પાટીલ કરીને છે કે જેમને RTI કરી હતી. એટલે નિયમ મુજબની અમે કાર્યવાહી કરતા હોઈએ છીએ, નિયમ મુજબ સમય મર્યાદામાં અમે એમને આન્સર આપતા હોઈએ છીએ. હવે આજરોજ અચાનક જ આવીને એમને જે આપણે આન્સર આપ્યા હતા એમને આગળ નોટિસ આપો એવી રીતની રજૂઆત કરી હતી, પણ નિયમ મુજબ ખાતરી કર્યા બાદ અત્રેથી નોટિસ આપવાની થાય એટલે આપણે તપાસ કરાવવા માટે એમને જણાવ્યું કે અમે ચેક કરાવીને આગળની કાર્યવાહી કરાવીશું.
કઈ જગ્યાની વિષય હતો?
વોર્ડ નંબર 3નો મેટર છે અને વધુમાં એમને કોઈ લાગભાગ હિસ્સો નથી, એટલે આપણે એ રીતે એમને આન્સર કર્યો હતો, બરાબર છે. હવે લાગભાગ હિસ્સો નથી તો એમને કાંઈ અમે કહેવાનું રહેતું નથી, અમે એ રીતે એમને આન્સર અગાઉ આપેલો છે. ત્યારબાદ આપણને વારંવાર કોલને એવી રીતે કરીને વન ટાઈપ ઓફ હેરેસમેન્ટ જેવું લાગ્યું છે આપણને, અને એની રજૂઆત અમારે ડીવાયએમસી સાહેબને આજરોજ અમે ધ્યાન દોરીશું.
તો આજે શું થયું ઉપર કેબિનમાં? શું થયું આજે?
ના, કેબિનમાં કાંઈ એવું નથી. એમને જે રીતે કીધું કે તમે આગળ નોટિસ ઇસ્યુ કરો, નિયમ મુજબ અમે કાયદેસરની કાર્યવાહી કરી શકીએ છીએ, જે કરવાની થતી હોય અમે કાર્યવાહી કરી શકાય એમ હતું.
મા બેનની ગાળો બોલી છે.
એને ઝૂટલાવતા નહીં, જે છે તે હકીકત બોલો.
ના ના, જે આજે હકીકત છે એ જ તમને ધ્યાન, ના ના, જે હકીકત છે એ જ તમને ધ્યાન દોર્યું છે.
સાહેબ, સંતાડવું હોય તો પછી સંતાડો તમારે. મા બેનની ગાળો સુદ્ધા બોલી છે.
ના ના, એ ફોન પર ઘણીવાર અભદ્ર વર્તન કરે છે અને એવા અમુક શબ્દ બોલે છે. એક્ઝેક્ટલી આજે મારી સાથે એવો કોઈ બનાવ નથી બન્યો, પણ વારંવાર એમના ટેલિફોન આવતા હોય છે.
ગંગા સાહેબ જોડે વાત થઈ, શું
સાહેબને બ્રીફ કર્યું છે કે આ રીતનું છે, સાહેબ અમારી સાથે છે, એ રીતના મેસેજ છે સાહેબના.
શું એક્શન લેવું?
દર્શક મિત્રો, લાગે છે કે નિકુંજ દવે થોડા ગભરાતા હોય એમ લાગે છે, પરંતુ પૂર્વ કાઉન્સિલર વિજય પવારે આખી એ વાતને વ્યવસ્થિત રીતે મીડિયા સમક્ષ વર્ણવી.
એટલે ભાઈ, એ કોઈ એક વ્યક્તિ આવ્યા હતા એ ગાડી, કોઈ નામ શું હતું પહેલા, કોઈ વાલ્મિક કરીને કોઈ માણસ આવ્યો હતો. આ અધિકારી છે નિશુભાઈ દવે કરીને, એને મા બેનની ગાળો બોલતો હશે ફોન પર. હવે એને કંઈ ફરિયાદ કરી હશે, હવે ફરિયાદ કરે લોકો, હવે એની પાસે બી સમય તો હોવો જોઈએ ને. તમારે બધા 500 ફરિયાદમાં કે 500 જવાબ ઓછા હાલે, બે ધક્કા વધારે ખાવા પડે. એના ફોન પર મા બેનની ગાળો બોલે છે એ ગાડી આવીને, અને એને કોઈ લાગે વળગે નહીં. તમે ત્રાહિત બાંધકામની તમે ફરિયાદ કરો કે રીતના કરી શકો યાર? તમે કાઉન્સિલર છો, પૂર્વ કાઉન્સિલર છો, જનહિતમાં તમે કરી શકો છો, પણ તમે જાહેરમાં અધિકારીને ગાળો બોલો એટલે પેલા અધિકારી આ બધા રજૂઆત કરવા જાય છે કમિશનરને.
દર્શક મિત્રો, ટાઉન પ્લાનિંગ વિભાગમાં જે બનાવ બન્યો અને જે રીતે ડેપ્યુટી ટીડીઓ નિકુંજ દવેને ધમકી આપવામાં આવી એ અંગે વિભાગના હાલના ઇન્ચાર્જ વડા પરિમલ પટનીએ શું કહ્યું, સાંભળો.
સાહેબ, આપના ડિપાર્ટમેન્ટમાં કોઈ માથાકૂટ થઈ, કોણ આવ્યું હતું, કયા મેટરમાં માથાકૂટ થઈ?
આજે અમારા ડેપ્યુટી ટીડીઓ નિકુંજભાઈ દવે પાસે એક આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે સામાજિક કાર્યકર્તા વાલ્મિકભાઈ પટેલ આવ્યા હતા, વાલ્મિકભાઈ પાટીલ, અને એમણે કોઈક માહિતી માગી હશે, એના રેફરન્સમાં કોઈ નોટિસ આપો અને એવી રજૂઆત એમની હતી. એટલે કંઈક નિકુંજભાઈ દવે પાસે આવ્યા હશે અને કંઈક એ લોકોને વચ્ચે કંઈક બોલાચાલી થઈ, એટલે એ લોકો મારી પાસે આવ્યા હતા. એટલે મેં એમને કહ્યું કે ભાઈ, નિયમ મુજબની જે કાર્યવાહી હોય એ થાય, એટલે એના માટે એમને કહ્યું અમે.
શાની વિગત માંગી હતી સાહેબ?
એની ડિટેલ્સ તો મારી પાસે હજી નથી આવી, પણ એ
સાહેબ, આટલી મોટી મગજમારી થઈ ગઈ, હજુ ડિટેલ નથી આવી આપની પાસે? એવું
કઈ જગ્યાની છે એ મને નથી ખબર, કોઈ જગ્યા છે એમણે,
આપના ડિપાર્ટમેન્ટ સાથે ફોન પર વાતો કરી રહ્યો છે, એ આરટીઆઈ કરી છે અને આપને જાણ નથી સાહેબ, એવું બની શકે?
પણ એ જાહેર માહિતી અધિકારી તરીકે એ માહિતી આપવાના અધિકાર એમની પાસે હોય છે.
પણ મગજમારી થયા પણ એક કલાક થયો, આપે આપના સ્ટાફને પૂછ્યું નથી શાના માટે મગજમારી થઈ, કયો વિષય છે, કયો વોર્ડ છે, ક્યાંની બિલ્ડિંગ છે સાહેબ?
એ કોઈક બાંધકામને લગતું છે, કોઈ બિલ્ડિંગની માહિતી છે, એ કોઈક મકરપુરાની છે, કોઈક
હા, તો શું છે એમાં કંઈક?
બાંધકામને રિલેટેડ છે. એટલે અમારો સ્ટાફ એની ચકાસણી કરે ને એનો સમય જે હોય છે એના માટેની આ બધી હોય છે. એટલે એમાં કોઈ પર્ટિક્યુલર અત્યારે એવી એમણે રજૂઆત કરી હોય ને તરત ને તરત હોય એવું તરત ધ્યાન પર નથી આવતું.
એટલે ગેરકાયદેસર બાંધકામ વિશે છે કંઈ?
ગેરકાયદેસર બાંધકામની વાત એ કરતા હોય છે, પણ જનરલી અમારા તરફથી ચકાસણી થાય પછી અમે નક્કી કરીએ કે ગેરકાયદેસર છે કે કેમ.
તો કેટલા સમયથી એ માંગણી કરતો હતો એમ?
એ મને આજે જ કહું છું, આજે ધ્યાન પર આવ્યું છે મારા, આજે જ એ આવ્યા છે, આજે જ.
સાહેબ, આપના ડિપાર્ટમેન્ટથી માંગણી કરતો હોય, આપને જાણ
એ જાહેર માહિતી અધિકારી તરીકે એ લોકો જવાબ આપતા હોય છે અને એમની પાસે રજૂઆત જતી હોય છે.
તો હવે શું આગળ આપ ડેપ્યુટી કમિશનરને પણ મળી આવ્યા?
હમણાં અમે આ કંઈક કાર્યવાહી કરવાનું અમારું અત્યારે કોઈ આયોજન નથી. કંઈ હશે તો અમે આગામી દિવસોમાં વિચારીશું એના માટે.
સાહેબ, ગાળો બોલી ગયો, એટલું ઉગ્રતા થઈ તો કંઈ સામે કંઈ કરવાનું ના આપણા તરફથી?
આજે ગાળો બોલી ગયો છે એવી રજૂઆત તમે એટલે કંઈક કહો છો, પણ આજે કોઈ એવું મારા અહીંયા હાજરીમાં આ થયું નથી હજી.
અચ્છા, આપ નહોતા એ સમયે?
ના, આ વાત તમને મને નથી ખબર.
તો આગળ પગલાં લેવાશે સાહેબ કે પછી જતું કરવાનું છે?
આગળ જે નિયમથી થશે કામગીરીને કાર્યવાહી થશે.
ડેપ્યુટી કમિશનરે શું કહ્યું આપને?
એમણે પણ એ જ વસ્તુ કહ્યું છે કે જે નિયમથી થતું હોય એ કાર્યવાહી તમારે કરવાની.
તો પોલીસ કેસ થશે?
એ તો હવે એ અમે આગળ વિચારીશું એના માટે શું કરવું છે.
બરાબર.